હાલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જો આ તારીખ છે આજ 9 જાન્યુઆરી 2024. તો આજે આપણે આ કપામાં જો એટલી વીણી આપણે ત્રણ વીણીઓ કમ્પ્લીટ કરી વારી છે અને ત્રણ વીણી પછી પણ એટલો કપામાં તળાઈ ગયો છે અને હજી આમાં ઝીંડવા વધે છે. તો જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું. જોઈ લ્યો, હજી આ પણ આવશે. પહેલાં આ જોઈ લ્યો તમે, એટલી એટલી અત્યારે વીણી છે. જોઈ લ્યો, હમણાં તમને બેક કેમેરામાં પણ દેખાડ. જોઈ લ્યો, રેડી. હજી આપણે હજી એટલી એટલી અત્યારે વીણી આ કપામાં આવી ગઈ છે. અને આ એકમાં નહીં ઊભા રહ્યો, હું તમને જોઈ લ્યો, આ બાજુ બધે દેખાડી દઉં છું. જોઈ લ્યો, આપણા ખેતરમાં અત્યારે એટલી વીણી છે અને હજી આપણે અડધા ખેતરે આવી ગયા ને આપણે ત્યાંથી અત્યારે ઊભા રહીને જોઈ લ્યો, તમને હું દેખાડી દઉં ખેતર. આ ફરતી કર આપણે આ જો સામે ટીસી દેખાય, ટીસી પડખે કેડી છે. આપણે ત્યાં દર ખેલે આપણે ઊભા રહીને વીડિયો બનાવીએ છીએ. અલ્ફેરો થોડાક આપણે આગળ આવી ગયા છીએ અને ત્યાં એટલે જો તમને આખા ખેતરમાં વીણી દેખાય. એટલે હજી આ ફરતી કર હું તમને ફેરવીને દેખાડી દઉં. જોઈ લ્યો, અત્યારે આ બાજુ હું આમ સામો તડકો આવે છે એટલે આ બાજુ છે તમને ઓછું દેખાય છે. બાકી જોઈ લ્યો, આ ફરતી કર આપણે મોબાઈલનો કેમેરો છે, આપણે ફરતી કર ફેરવી લીધો, બરોબર. એટલી એટલી વીણી છે તૈયાર અત્યારે. બસ, તો આ વિડીયોમાં એટલું જ તે. અને વીડિયો લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો.